નમસ્કાર ગુજરાત, આજે ભારે વરસાદની આગાહી રહેશે. ખાસ કરીને બે નવી સિસ્ટમ જે છે તે પાકિસ્તાનના વિસ્તારો તરફથી આગળ વધી રહી છે. આપ જોઈ શકો જે મિત્રો આજે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ લઈને આવવાની છે. આજના વિડીયોની અંદર મિત્રો ચર્ચા કરીશું તો ગુજરાત તરફ જે વાવાઝોડાની નવી સિસ્ટમ સક્રિય થઈ છે હિન્દ મહાસાગરમાં તેના વિશે. જે મિત્રો આપ જોઈ શકો કે આ વાવાઝોડાની સિસ્ટમ હિન્દ મહાસાગરમાં બની છે તેના વિશે, સાથે જ આ વરસાદના નવા રાઉન્ડને લઈને કેટલીક અપડેટ આવી છે. વરસાદ અત્યારે ગુજરાતમાં નબળો પડતો જોવા મળ્યો છે, પરંતુ આજે ફરી એકવાર વાતાવરણમાં આવવા જઈ રહ્યો છે મોટો પલટો, જેના વિશે વાત કરવાની છે આજના વિડીયોની અંદર. મુખ્ય 5થી 6 વસ્તુઓ પર ફોકસ રહેશે આજના વિડીયોમાં. પહેલા આપણે ચર્ચા કરી લઈશું તો અત્યારે 17થી લઈને 21 તારીખના વરસાદનો જે રાઉન્ડ હતો તેના વિશે વાત કરી લઈશું. 18 અને 19 તારીખની વાત ખાસ કરીને કરવાની છે આપણે. ત્યારબાદ આપણે વાત કરી લઈશું કે મિત્રો ગુજરાતમાં આજે 24 કલાક કયા કયા ભાગોની અંદર વરસાદ જે છે તે જોવા મળશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરી લઈશું વાવાઝોડાને લઈને કે બંગાળની ખાડીની અંદર એક નવું સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે તેના વિશે, અને ત્યારબાદ આપણે માહિતી મેળવી લઈશું કે 21થી લઈને 30 તારીખનો જે ભયંકર વરસાદનો રાઉન્ડ આવવાનો છે તે ગુજરાતમાં ખેદાન મેદાન કરવાનો છે, અને આ રાઉન્ડમાં 15થી 20 ઇંચ સુધીના વરસાદ જે છે તે ગુજરાતના ભાગોમાં આપને જોવા મળવાના છે. તો મિત્રો હવે ગુજરાતનું શું કહી રહ્યું છે વાતાવરણ, આવો એક પછી એક જાણી લઈએ. તે પહેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ તમારા ગામમાં હાલ અત્યારે કેવું વાતાવરણ જોવા મળ્યું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. મિત્રો હવે વાત કરી લઈએ કે આજે વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થયો છે તેના વિશે વાત કરી લઈએ. ખાસ કરીને મિત્રો વરસાદનો રાઉન્ડ અત્યારે જે શરૂ થયો તે 21 ઓગસ્ટ સુધી ચાલવાનો છે અને આજથી લઈને 21 તારીખ વચ્ચેનું હવામાન કેવું રહેવાનું છે તેના વિશે વાત કરી લઈએ. ખાસ મિત્રો હવામાનના જાણકારો દ્વારા લગાતાર એવી આગાહીઓ કરવામાં આવતી હોય છે. અમે પણ મિત્રો ઘણા છેલ્લા વિડીયોની અંદર આપણે જણાવ્યું છે કે આ વરસાદનો રાઉન્ડ જે છે તે એક મધ્યમ વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. આજે મિત્રો આ નવા વરસાદના રાઉન્ડને લઈને માહિતી આવી છે કે કયા કયા વિસ્તારોમાં નવા રાઉન્ડની અંદર ભારે વરસાદ આવશે. તો મિત્રો આપણે જણાવી દઈએ કે આ ગુજરાતના સમગ્ર વિસ્તારોની અંદર વાત કરીએ તો અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તેમાં મિત્રો અત્યારે ખાસ આપને દેખાડી દઈએ તો ગુજરાત આસપાસ એક મોટી સિસ્ટમ જે છે તે સાયક્લોનિક સર્ક્યુલેશન પાકિસ્તાનમાં બન્યું છે. આપ જોઈ શકો મિત્રો અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે અને આપ જોઈ શકો મિત્રો પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. તે મિત્રો લગાતાર આ દિશા તરફ એટલે કે રાજસ્થાનના અને કચ્છની બોર્ડર પાસે આવીને મિત્રો પસાર થવાનું છે. તો આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેલ માર્ક લો પ્રેશર બન્યું છે તે મિત્રો ગુજરાતના પરથી પસાર થશે, એટલે કે આ વરસાદના રાઉન્ડમાં આ લો પ્રેશર જે પાકિસ્તાનમાં બન્યું છે તેને લઈને વરસાદ આવવાનો છે, જેમાં ખાસ કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. ખાસ કરીને જે પાકિસ્તાનને બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે તો તેવા દરેક વિસ્તારોની અંદર મિત્રો કચ્છમાં ભારે વરસાદ આપને જોવા મળી શકે. તેની સાથે સાથે મિત્રો ઉત્તર ગુજરાતના જે પાકિસ્તાન અને રાજસ્થાનની બોર્ડર અડીને રહેલા વિસ્તારો છે, જેમ કે મિત્રો પાટણના કેટલાક વિસ્તારો, સાબરકાંઠાના કેટલાક વિસ્તારો, બનાસકાંઠાના કેટલાક વિસ્તારો, તો આ જે જે બોર્ડરને લઈને વિસ્તારો રહેલા છે મિત્રો, તેમાં મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે. ટૂંકમાં મિત્રો આ નવા વરસાદના રાઉન્ડમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો સાથે જ મધ્યપ્રદેશની અડીને રહેલા કેટલાક વિસ્તારો જેમ કે છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, દાહોદ, ગોધરા, આ વિસ્તારોમાં મિત્રો છૂટાછવાયા વરસાદના ઝાપટાઓ જે છે તે 21 તારીખ સુધી આપને જોવા મળવાના છે. મિત્રો આપને જણાવી દઈએ તો આ નવા વરસાદના રાઉન્ડમાં 5 ઇંચ સુધીનો વરસાદ આવી શકે, તેનાથી વધારે પ્રકારના કોઈ પણ વરસાદની આગાહી નથી. ખાસ મિત્રો આ વરસાદનો રાઉન્ડ જે છે તે એક મધ્યમ ઝાપટાઓ વાળો જ રાઉન્ડ રહેવાનો છે 21 તારીખ સુધી. 21 તારીખ બાદનો જે રાઉન્ડ છે તે મિત્રો ભારે રહેવાનો છે, તેની ખેડૂતોએ અગાઉ તૈયારી કરી રાખવી જોઈએ, કારણ કે મિત્રો 21 તારીખ જેવી આવશે ત્યારબાદ હવામાનમાં લગાતાર પલટો બનશે. બંગાળની ખાડીની અંદર વેલ માર્ક લો પ્રેશર અત્યારે જે બની રહ્યું છે તે 21 ઓગસ્ટ સુધીમાં ગુજરાત ઉપર આવી જશે. નીચે અરબ સાગરમાં જે લો પ્રેશર બન્યું છે તે પણ ગુજરાત ઉપર આવીને એક વરસાદની ઓફ ટ્રેક સિસ્ટમ બનાવશે, જેને લઈને 21 ઓગસ્ટ બાદ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે 10-10 ઇંચના વરસાદ નોંધાવાના છે અને સાર્વત્રિક વરસાદ રહેવાનો છે, એટલે કે દરેક ગામડાની અંદર, દરેક જિલ્લાની અંદર રહેવાનો છે. પરંતુ તે પહેલા અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે 21 તારીખ સુધી, તેમાં મિત્રો કોઈ આવો વરસાદ જોવા નહીં મળે, માત્ર ને માત્ર ઝાપટાઓ જોવા મળવાના છે. તેમાં પણ સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો વરસાદ જોવા મળશે, ત્યાં અત્યારે હાલ વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ દરિયાકાંઠાના જે ભાગો છે જેમ કે દ્વારકા, જામનગર, નીચે આવીએ તો મિત્રો મહુવાના લાગુ વિસ્તારો, જુનાગઢ, અમરેલી, આવા દરેક મિત્રો વિસ્તારો જે દરિયાકાંઠાના છે સૌરાષ્ટ્રમાં, ત્યાં મિત્રો વરસાદના ઝાપટાઓ જોવા મળી શકે. બાકી મેં તમને જણાવ્યું તે પ્રમાણે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આ નવા વરસાદનું જોર રહેવાનું છે, નવા વરસાદના રાઉન્ડનું. તો નવા વરસાદના રાઉન્ડ વિશે માહિતી મેળવી લીધી આપણે અત્યારે મિત્રો 21 તારીખ સુધી જે રહેવાનો છે રાઉન્ડ તેના વિશે. ત્યારબાદ હવે આપણે મિત્રો માહિતી મેળવી લઈએ આગામી 24 કલાક એટલે કે આજના દિવસે ખાસ કરીને 18 ઓગસ્ટ અને 19 તારીખે સવારના સમયગાળા દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદ નોંધાવાના છે તેના વિશે વાત કરી લઈએ. તો મિત્રો મેં તમને જણાવ્યું કે આ નવા વરસાદના રાઉન્ડમાં ઉત્તર ગુજરાત, કચ્છની અંદર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર છે તે પ્રમાણે જ અહીં જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો આજે સૌરાષ્ટ્રથી મિત્રો શરૂઆત કરીએ તે પહેલા કચ્છની માહિતી મેળવી લઈએ, કારણ કે કચ્છમાં વધારે વરસાદની આજે આગાહી રહેશે. તો મિત્રો જોઈ શકો કચ્છમાં રાપર લાગુ જે વિસ્તારો રહેલા છે, મનફારા, ધોળાવીરા, ખાવડાના વિસ્તારો, નીરોમાં, ભચાઉ લાગુ વિસ્તારો. ત્યાંથી મિત્રો આગળ વધીએ તો અહીં જોઈ શકો કે ખાવડાથી આ બાજુ લખપત, નાગવીરી, જખો પ્રદેશ, નીચે જોઈએ તો માંડવી, ભુજ, સિસાડગઢ અને નલિયા. તો આ દરેક મિત્રો કચ્છના વિસ્તારોની અંદર આજે જે પાકિસ્તાન તરફથી આગળ વધી રહ્યું છે લો પ્રેશર અને ઓફ ટ્રેક બનાવી રહ્યું છે, વેલ માર્ક લો પ્રેશર બન્યું છે. જોઈ શકો મિત્રો આ પાકિસ્તાનની અંદર તે મિત્રો સીધું કચ્છ લાગુ વિસ્તારોમાં આજે ખાબકી શકે, જેને લઈને વરસાદ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર જે મિત્રો પાકિસ્તાન અને રાજસ્થાનની બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે, તો આ વિસ્તારોની અંદર ભારે વરસાદનું પ્રેશર અને જોર આજે વધી શકે છે. તેમાં પણ મિત્રો ખાસ કરીને વાત કરી લઈએ તો બોર્ડરને અડીને રહેલા વિસ્તારો જેમ કે ખાસ સાબરકાંઠાના અને પાટણના વિસ્તારો, જેમ કે મિત્રો વાત કરી લઈએ તો રાધનપુર લાગુ જે વિસ્તારો રહેલા છે તેની સાથે સાંતલપુર, થરાદ, દિયોદર, સુઈગામ, ડીસા લાગુ વિસ્તારો ઉપર જોઈએ તો મિત્રો પાલનપુર, આબુ, અંબાજી, ખેડબ્રહ્મા, બનાસકાંઠા આ વિસ્તારોની અંદર આજે ભારે વરસાદની આગાહી રહેશે. ઝાપટાઓ તીવ્ર જોવા મળી શકે. અમુક વિસ્તારોમાં 1થી 2 ઇંચ સુધીના વરસાદ પણ આજે તમને થતા જોવા મળી શકે છે. નીચે મિત્રો આવે તો મિત્રો તમે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં તમને જણાવ્યું તે પ્રમાણે મધ્યપ્રદેશને અડીને રહેલા વિસ્તારો જેમ કે દાહોદ, ગોધરા, છોટા ઉદેપુર, પંચમહાલ, અરવલ્લી આ વિસ્તારોની અંદર મિત્રો સારા એવા વરસાદનું જોર આજે રહેવાનું છે. સાંજ સુધીમાં ભારેથી અતિભારે વરસાદ આજે ખાબકતો આપને જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો નીચે તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જે ઉપરના વિસ્તારો છે જેમ કે ભરૂચ, વડોદરા લાગુ વિસ્તારો, સુરત લાગુ વિસ્તારો, આ ઉપરના વિસ્તારોની અંદર મિત્રો અત્યારે હાલ કોઈ પણ પ્રકારનું વરસાદની સિસ્ટમ એક્ટિવેટ નથી, જેને લઈને ભરૂચ, વડોદરા, સુરત લાગુ વિસ્તારોમાં કોઈ ખાસ વરસાદ આજે જોવા નહીં મળે, માત્ર મધ્યમ ઝાપટા જોવા મળી શકે, તે પણ મિત્રો અપવાદ સ્વરૂપમાં રહેશે. પરંતુ નીચે જે મહારાષ્ટ્રની બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ જોવા મળશે, કારણ કે અત્યારે અરબ સાગરનું જોર વધી રહ્યું છે, જેને લઈને મહારાષ્ટ્રમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદનું જોર છે. મહારાષ્ટ્રમાં લગાતાર વરસાદ શરૂ થયો છે. ખાસ મિત્રો મહારાષ્ટ્રના પાલઘર અડીને રહેલા જે વિસ્તારો છે જેમ કે વાપી લાગુ વિસ્તારો, નીચે જોઈએ તો દાદરા નગર હવેલી, દમણ, વલસાડ, નવસારી, આહવા, ડાંગ, સાપુતારા આ વિસ્તારોની અંદર છૂટાછવાયા ભાગોમાં ભારે વરસાદનું જોર આજે રહેશે. સૌરાષ્ટ્ર વિશે મિત્રો વાત કરીએ તો અગાઉ જણાવ્યું તે પ્રમાણે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે ભાવનગર, નીચે આવે તો મહુવા લાગુ વિસ્તારો, ઉના, વેરાવળ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી આ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઓફ ટ્રેક સિસ્ટમ બનશે અને અરબ સાગરના લો પ્રેશરને કારણે વરસાદ બનશે. મધ્યના જે વિસ્તારો રાજકોટ, અમરેલી રહેલા છે, ત્યાં બોટાદ, ત્યાં કોઈ ખાસ વરસાદની જોર આજે રહેવાનું નથી. પરંતુ મિત્રો અમુક વિસ્તારો એવા છે કે જ્યાં આપણે આગાહી આપી છે કે માત્ર મધ્યમ વરસાદ જોવા મળી શકે, પરંતુ અમુક વિસ્તારોમાં વાદળો જો ફાટે છે તો સારો એવો વરસાદ પણ અમુક ગામોની અંદર જોવા મળી શકે છે, જેને આપણે અપવાદ સ્વરૂપે આજે હાલ ગણવાના છે. મિત્રો હાલ આપણે વરસાદની માહિતી આજના વિશે મેળવી લીધી અને નવા વરસાદના રાઉન્ડ વિશે માહિતી મેળવી લીધી. ત્યારબાદ વાવાઝોડાને લઈને ચર્ચા કરી લઈએ થોડી ઘણી. જોઈ શકો મિત્રો આ હિન્દ મહાસાગરમાં વાવાઝોડું બનેલું છે અને છેલ્લા 2 દિવસથી આ પોઝિશન ઉપર લોક થયેલું છે, તે લગાતાર આગળ નથી વધી રહ્યું. આપણે જણાવી દઈએ કે લગાતાર આ વાવાઝોડું તીવ્ર બની રહ્યું છે. ખાસ કરીને જો મિત્રો તેની દિશા ઉપર બંગાળની ખાડી અથવા અરબ સાગરમાં ફંટાય છે તો તેને લઈને ગુજરાતમાં લગાતાર વરસાદની સિસ્ટમો એક્ટિવેટ બનશે અને ગુજરાતમાં ભયંકર પરિસ્થિતિ પણ બની શકે, કારણ કે જે બંગાળની ખાડીનું લો પ્રેશર 21 તારીખે ગુજરાતમાં વરસાદ લઈને આવવાનું છે, તેની સાથે જો મિત્રો આ વાવાઝોડું પણ ભળી ગયું તો ગુજરાતમાં મિત્રો ભારે તોફાની વરસાદ આવી શકે. અત્યારે મિત્રો હાલ ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદની રાહ જોઈને ખેડૂતો બેઠા છે. વરસાદ આ વર્ષે ખાસ એવો કોઈ પડ્યો નથી, જેને લઈને ખેડૂતો ચિંતામાં છે. પરંતુ ખેડૂતોને જણાવી દઈએ, ચિંતા લેવાની કોઈ જરૂર નથી. હવે મિત્રો માત્ર 2 થી 3 દિવસની રાહ છે, ત્યારબાદ 21 તારીખ આવશે એટલે નવો વરસાદનો રાઉન્ડ શરૂ થશે અને આ રાઉન્ડની અંદર તમારે અગાઉ તૈયારી રાખવી પડશે, કારણ કે અરબ સાગર તરફથી પણ મિત્રો વરસાદ આગળ વધી રહ્યો છે, જેને લઈને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાંથી પણ મિત્રો લગાતાર well mark over pressure, low pressure નોંધાઈ રહ્યું છે, જેને લઈને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે 10થી 12 ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે છે, ખાસ 21થી 25 તારીખની વચ્ચે. તો ખેડૂતોએ આ અંગે મિત્રો તૈયારી કરી રાખવી જોઈએ, જેથી મિત્રો વરસાદ આવે છે તો કોઈ ખાસ પ્રકારની મુસીબત અથવા તો જોખમી કોઈ મિત્રો પરિસ્થિતિ ના બની શકે. તેની સાથે મિત્રો જણાવી દઈએ તો ઘણા બધા વિસ્તારોની અંદર આગામી વરસાદના રાઉન્ડની અંદર વરસાદ આવે તે પહેલાં આપણે જણાવી દઈએ કે ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં 50% પણ વરસાદ આ વર્ષે નથી નોંધાયો. જેમ કે મિત્રો તે મુખ્યત્વે વિસ્તારો એ રહેલા છે ખાસ સૌરાષ્ટ્રના, જેમ કે બોટાદના વિસ્તારો રહેલા છે, તેની સાથે મોરબી, સુરેન્દ્રનગર અને તેની સાથે વિછિયા લાગુ જે ગામો છે, સુરતના પણ કેટલાક મિત્રો દક્ષિણ ગુજરાતના અમુક એવા તાલુકા છે જે કે વરસાદ નોંધાયો નથી. આ વિસ્તારોની અંદર મિત્રો હવે વરસાદની પૂર્તિ થવાની છે. ખાસ અત્યારે મિત્રો ચોમાસુ પાકને જેટલો વરસાદની જરૂર છે અમુક વિસ્તારોમાં તે મિત્રો આ 18થી લઈને 21 તારીખ વચ્ચે જે વરસાદ નોંધાવાનો છે તેમાં મિત્રો નોંધાઈ જશે. પરંતુ આ રાઉન્ડની અંદર પણ જો વરસાદની અછત રહેશે તો મિત્રો તે 21થી લઈને 30 ઓગસ્ટની વચ્ચે પૂરી થતી આપને જણાઈ જશે. તેના વિશે મિત્રો આપણે રાહ જોવાની છે અને તેના વિશે તૈયારી પણ કરીને રાખવાની છે, કારણ કે 21 તારીખે જો વરસાદ શરૂ થશે 10 દિવસ સુધી ચાલવાનો છે અને ભારે વરસાદનો આ રાઉન્ડ છે, તેને લઈને અગાઉ તૈયારી રાખવી. મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ કરીએ છીએ. કોમેન્ટની અંદર મિત્રો જણાવી દેજો કે તમને આ સમાચાર જે આપી રહ્યા છે તે કામના અને ઉપયોગી લાગી રહ્યા છે કે નહીં, અને વિડીયો પસંદ આવી રહ્યો હોય તો મિત્રો વિડીયોને ખાસ કરીને એક લાઇક કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળી જાય વધારે વિડીયો બનાવવા માટે. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોને તમારા મિત્રો સર્કલની અંદર, ગ્રુપની અંદર શેર કરજો, જેથી મિત્રો તે લોકો પણ સાચી માહિતી મેળવી શકે. તમારા ગામનું વાતાવરણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આજે ગામનું નામ પણ જણાવી દેજો. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.